સારસાથી ચીખોદરા ચોકડી સુધીનો રોડ લાંબા સમયથી ખરાબ હાલતમાં હોવાથી ગ્રામજનોમાં ભારે આક્રોશ છવાયો છે. રસ્તા પર મોટા ખાડા, કાદવ અને પાણી ભરાતા વાહન ચાલકો માટે મુસાફરી કરવી જીવ માટે કઠિન બની રહી છે. રોજબરોજ અકસ્માતો સર્જાય છે, વિદ્યાર્થીઓ સમયસર શાળાએ પહોંચી શકતા નથી અને દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં પણ ભારે મુશ્કેલી ઊભી થઈ રહી છે. આ અંગે વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં આજે સારસા ગામના સેંકડો લોકો એકઠા થઈ રસ્તા પર ઉતરી ગયા હતા. ગ્રામજનોએ રસ્તા રોકી વિરોધ પ્રદર્શન કર્યું હતું. મહિલાઓ, વડીલો અને યુવાઓ સૌ કોઈએ આંદોલનમાં ભાગ લીધો હતો. વિરોધ દરમિયાન લોકોએ તંત્ર વિરુદ્ધ ઘેરા ઘેરા નારા લગાવતા જણાવ્યું હતું કે, અમે ટેક્સ ચૂકવીએ છીએ, પરંતુ અમારી મૂળભૂત સુવિધા જેવી કે રોડની જ પરિસ્થિતિ દયનીય છે. જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો અમે વધુ ઉગ્ર આંદોલન કરીશું.
આ રસ્તાને હાલમાં જે ડેમેજ છે એને નવી ટેન ડામર કામની થી જ કરવાની આયોજન કરેલું છે સરકારશ્રી દ્વારા અને એનું ટેન્ડર પણ અમે ઓપન કરી દીધેલું છે. ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયેથી આખા સમગ્ર રસ્તાની જે ચીખોદરા ચોકડીથી સારસા સુધીની સમગ્ર સાડા સાત કિલોમીટરની લંબાઈમાં તબક્કાવાર સીસી રોડ, એફડીઆર અને ડામર કામગીરી એ રીતે કરવાની આયોજન છે.
કેટલા સમયગાળો લાગશે આટલું કામ કરતા?
સમય મર્યાદા તો ટેન્ડરમાં અમારે આઠ માસની, નવ માસની છે, પણ સમય મર્યાદા ચોમાસાને બાદ કરીને કરવાની હોય છે. ડામર કામગીરી કરવામાં ચોમાસાની ઋતુમાં અમે ડામર કામગીરી કરી શકતા ના હોય. આ કામગીરી અમે ટૂંક સમયમાં ચાલુ કરવાના છે, ડ્રાય સ્પેલ દસ દિવસનો અવેલેબલ થાય એટલે.